નમસ્કાર મિત્રો, Swaraj સાતસો પાંત્રીસ એફઈ આ ટ્રેક્ટર વેચવાનું છે. કંડીશન આની એકદમ માપે જ કહેવાય. એક વખત તમે આખું ટ્રેક્ટર જોઈ લો. બેટરી ઓકે છે, નવી જ હમણાં નખાઈ. જે કન્ડિશનમાં દેખાય છે એ જ કન્ડિશનમાં છે. જો ખરીદવાની ઈચ્છા હોય તો એક વખત રૂબરૂ મુલાકાત કરી જોઈ અને પછી જ મિત્રો આપણે ખરીદવાનું. ઓગણીસો અઠ્ઠાણું મોડલ છે. કિંમતની વાત કરીએ તો એંસી નેવું હજારમાં આપણને મળી જશે. ટાયર ચાલીસ ટકા છે. આ આગળનું ટ્રેક્ટર આપી મૂક્યું હતું, પણ આ ટ્રેક્ટર વેચાઈ ગયું છે, આના માટે ફોન કરવો નહીં મિત્રો. હાઇડ્રોલિંગ ઓકે ઓકે છે, મતલબ હાલમાં ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટર એકદમ ચાલુ કન્ડિશનમાં છે. ટાયર માપે જ છે મિત્રો, એકદમ માપે. બાકી ટ્રેક્ટર આમ તો માપે જ કહેવાય, એટલું બધું સારું ના કહેવાય. અમે ખેડૂત પાસે ડાયરેક્ટ જઈને જ કોન્ટેક કરીને જ વીડિયો બનાવીએ છીએ, એટલે આટલી કિંમત નીચી રાખી છે. આમાં અમારે કોઈ કમિશન લેવા દેવા નથી. તમારે ડાયરેક્ટ ખેડૂતનો જ કોન્ટેક કરવાનો રહેશે. મિત્રો, આપણા વિડીયોને એક સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.